લોકો હેલ્મેટ પહેરે એ માટે SURAT પોલીસે જનજાગૃતિ ઝુંબેશ હાથ ધરી છે. બીજી બાજુ બાઇક પર સ્ટંટ કરનાર અને પૂરજોશમાં બાઇક ચલાવનાર લોકો સામે કાર્યવાહી પણ થઈ રહી છે. સફલ સ્ક્વેર ખાતે કેટલાક સ્પોર્ટ્સ બાઇક ચલાવનાર લોકો સ્ટંટ કરતા નજરે પડ્યા. સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ જતાની સાથે જ પોલીસે બાઇક ચાલકો સામે કાર્યવાહી પણ કરી છે. પ્રજાસત્તાક દિવસે SURAT પોલીસ દ્વારા નો ડ્રગ્સ અભિયાન હેઠળ અનેક કાર્યક્રમ સફલ સ્ક્વેર ખાતે રાખવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. કાર્યક્રમમાં સ્પોર્ટ બાઇક સવારોએ પણ ભાગ લીધો. જોકે કાર્યક્રમ પૂર્ણ થયા પછી પીપલોદ રોડ ઉપર બાઇક ચલાવનારો દ્વારા સ્ટંટ કરવાનો વિડીયો સામે આવ્યો. બાઇક સવારોએ જાહેર રસ્તા ઉપર સ્ટંટ કર્યા. સ્ટંટ કરનાર બાઇક સવાર એક બાદ એક જુદા જુદા સ્ટંટ કરતા હોય ત્યારે સૌથી જોખમી સ્ટંટ ત્યારે થયો જ્યારે એક સ્ટંટ કરનાર બાઇક ચાલકે એક નાના બાળકને, કે જે હેલ્મેટ વગર હોય, તેની પાછળ બેસાડ્યો હતો અને સ્ટંટ કરતો હતો. બાઇક ચાલકની પાછળ બેસતા બાળક માટે કોઈપણ સુરક્ષાની વ્યવસ્થા પણ નહોતી. ત્રીસ મિનિટ સુધી આ બાઇક સવારો દ્વારા જુદા જુદા સ્ટંટ પણ થઈ રહ્યા હતા. જોકે આ વિડીયોઝ વાયરલ થયો અને પોલીસે આ મામલે કાર્યવાહી કરી છે. આયોજકોને પણ બોલાવ્યા છે. આ સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. આ સાથે બે બાઇક ચાલકોની સાથે સાથે તેમની બાઇકને પણ ડિટેઇન કરાઈ છે. Bureau report, Channel Eye Witness, Surat.